SONGADH તાલુકાની સરકારી માધ્યમિક શાળા નાના કાકડકુવા ચકવાણ અને ડોસવાડા સ્કૂલમાં પત્રકારોનો મોટિવેશન કાર્યક્રમ યોજાયો હતો. બોર્ડના વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે પત્રકારો ઇનામ વિતરણ પણ કર્યું હતું અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. એમ તો પત્રકારોનું મુખ્ય કામ ખબરો પહોંચાડવી અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું હોય છે, પરંતુ TAPI જિલ્લાના પત્રકાર એવા ડોક્ટર બિંદેશ્વરી શાહ એમના ઉડાન મોટિવેશનલ ગ્રુપ દ્વારા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓના બોર્ડના પરિણામો ઓછા આવે તે માટે પાછલા 7 વર્ષથી એક સંકલ્પ લઈને નીકળ્યા છે, જે અંતર્ગત ઉચ્છલ અને SONGADh તાલુકાની શાળાઓમાં મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જેમાં બોર્ડના વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત ડોસવાડા નાના કાકડકુવાને ચકવાણ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનાર યોજાયો હતો, જેમાં જીવનમાં કઈ રીતે બોર્ડની પરીક્ષામાં સફળ થવાય, લખાણ કઈ રીતે લખવું જોઈએ અને ગરીબ ઘરમાં જન્મેલો વ્યક્તિ કઈ રીતે કરોડપતિ બની શકે તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તમામ શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની સાથે આચાર્યએ પણ ખૂબ સારો સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
મારું નામ પ્રિયા કુમારી અરવિંદભાઈ ગામિત, ગામ ડોસવાડા, તાલુકો SONGADh. શાળાનું નામ સરકારી માધ્યમિક સ્કૂલ ડોસવાડા.
શાળાનું નામ?
આ સરે અમને ખૂબ જ સરસ સમજાવ્યું. પરીક્ષાનો ભય દૂર કરવા અમને વાર્તાની રીતે તે સમજાવવામાં આવ્યું. અમને લાગે છે કે અમે આ સમજાવ્યું તે માટે અમે પ્રયત્ન કરીશું.
તમને શું લાગે છે, બોર્ડની પરીક્ષામાં તમારું રિઝલ્ટ કેવું આવશે?
સારું.
આખું વર્ષ દરમિયાન તમારા શિક્ષકો અને આચાર્યએ તમને જે તૈયારી કરાવી એ બદલ આપ એમને શું કહેશો? એમનો આભાર વ્યક્ત કરશો તમે?
અમારી શાળામાં અમને શિક્ષકો અને આચાર્યશ્રીએ અમને શિક્ષણ આપ્યું તે માટે તેમનો આભાર.
તમને વિશ્વાસ છે કે તમે બધા પાસ થઈ જશો?
હા.
જી, ધન્યવાદ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને.
મારું નામ પ્રિયાંશી કુમારી શૈલેષભાઈ ગામિત છે. હું 10મા ધોરણમાં સરકારી માધ્યમિક શાળા ચકવાણમાં ભણું છું.
આજ રોજ શું કાર્યક્રમ યોજાયો અને કોના દ્વારા યોજાયો?
આજે પત્રકારો દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને મોટિવેશન આપવામાં આવ્યું છે.
તમને કેવું લાગ્યું?
અમને ખૂબ સરસ લાગ્યું. તેઓએ અમને ધોરણ 10માં પરીક્ષા આપવા માટે જ્યારે અમને ગભરામણ થાય છે તે દૂર થઈ તે મોટિવેશનના લીધે.
તમને મોટિવેશન સેમિનારમાં શું વાત ગમી?
એ વાત ગમી કે એ લોકોએ અમને પરીક્ષામાં ડર્યા વગર હિંમત ના હારીને હરખી રીતે પરીક્ષામાં લખી આવવાનો અમને હિંમત પૂરી પાડી.
તમે તમારા શાળા અને અહીંયા શિક્ષક આચાર્યને શું કહેશો?
અમે અમારા શાળાના શિક્ષક આચાર્યને ખૂબ આભાર માનીએ છીએ. તેઓએ પહેલાંથી છેલ્લે સુધી અમને હરખી રીતે શીખવ્યું છે અને અમને હરેક વાતમાં સાથ આપ્યો છે, એ માટે આભાર.
જી, thank you.
મારું નામ ગામિત પ્રણાલી રવિચંદ્ર છે.
હું સરકારી માધ્યમિક શાળા નાના કાકડકુવા ધોરણ 10માં અભ્યાસ કરું છું.
આજ રોજ શું કાર્યક્રમ યોજાયો અને કોના દ્વારા યોજાયો?
આજનો કાર્યક્રમ મોટિવેશન સમારોહ છે. અહીંયા પત્રકારો દ્વારા રચાયું છે.
તમને આ સેમિનાર અટેન્ડ કરીને કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હવે હું ફૂલ મોટિવેશન છું કે હું ટોપ કરીશ.
પરીક્ષાનો ભય હતો તમારા મનમાં પહેલાંથી?
પહેલાં થોડો ઘણો હતો, હવે નીકળ નથી.
આ સેમિનાર અટેન્ડ કર્યા પછી તમારો ભય દૂર થયો છે?
હા.
તમે તમારા શાળાને અને આચાર્યને શું કહેશો?
હું મારા શિક્ષકો, આચાર્યને ખૂબ આભાર માનું છું કે એમણે મને આ કાબિલ બનાવ્યું છે.
જી, હવે તમને પરીક્ષાઓનો ભય દૂર થયો છે?
હા.
જી, best of luck.
Thank you sir.